ગુજરાતી ભાષા સાહિત્યમાં સોરઠી દુનિયાને ઉપાડી કાગળ પર લાવનાર ઝવેરચંદ મેઘાણી વિશે શુભ શરૂઆત વાર્તા With Nirav પર વાત. મનબોર બની થનગાટ કરે જેવા ગીતો, ગરબાઓ કે બહારવટિયાઓની કથાઓથી આકાશને આંબે એવડા લોક સાહિત્યનું સર્જન કર્યું. પિતા કાળીદાસની બદલીને કારણે શિક્ષણ પણ બાળપણમાં અલગ અલગ જગ્યાએ લીધું અને કોલકાતા નોકરી કરી. સૌરાષ્ટ્ર સાપ્તાહિકના તંત્રી મંડળમાં જોડાયા. ત્યાર પછી એમનું પત્રકારત્વનું જીવન શરૂ થયું. સત્યાગ્રહ ચળવળને કારણે આઝાદીની લડતમાં જેલવાસ પણ ભોગવવાનું બન્યું. ફૂલછાબમાં જોડાયા, સાહિત્યનું સંપાદન કર્યું, સાહિત્ય પરિષદના પ્રમુખ પણ બન્યા. રણજીતરામ સુવર્ણચંદ્રક અને મહિડા પારિતોષિક જેવા એવોર્ડોથી સન્માનિત પણ ઝવેરચંદ મેઘાણી થયા. ઓગણીસો બાવીસથી વ્યવસ્થિત લેખન કાર્ય શરૂ કર્યું. લોક સાહિત્યના સંશોધન અને સંપાદનની પ્રવૃત્તિનો શ્રેય ઝવેરચંદ મેઘાણીને જાય છે. સાહિત્યમાં ગુજરાતી લોકજીવન, લોકગીતો, પૌરાણિક કથાઓ અને સંસ્કૃતિનું મહાન પ્રતિબિંબ જોવા મળે છે. રાષ્ટ્રીય શાયર તરીકે પ્રખ્યાત થયા છેલ્લા કટોરોડું કાવ્ય લખીને. ડોશીમાની વાર્તા ઓગણીસો ને ત્રેવીસ લોક સાહિત્યમાં સંપાદનનું એમનું પહેલું પુસ્તક, પરંતુ એમની સાહિત્ય જગતમાં પ્રતિષ્ઠા અપાવી સૌરાષ્ટ્રની રસધારાના પાંચ ભાગે, જે ઓગણીસો ત્રેવીસથી ઓગણીસો સિત્યાવીસ સુધી પ્રગટ થયા. જન સમાજના વેર અને પ્રેમની બંધુત્વતા અને ધિક્કારની દગા અને દિલવારીની કોમળ, કરુણ અને ભીષણ લાગણીઓવાળી સો એક વાર્તાઓનું સંપાદન છે, જે ટૂંકી વાર્તાઓને ઘાટ મળેલ છે. જેમાં ભાઈબંધી, પાંચ દીકરાઓનું મારનાર, દોસ્તી શ્રેષ્ઠ છે. સમય મળે તો જરૂર વાંચન કરજો. સોરઠી બારવટિયાના ત્રણ ભાગ છે, જે ઓગણીસો સિત્યાવીસથી ઓગણીસો ઓગણત્રીસમાં પરિપૂર્ણ નહીં પણ બારવટિયાઓના કેટલાક જીવન પ્રસંગોને શક્ય એટલું દસ્તાવેજ રૂપ અપાયું છે. કંકાવટી ભાગ એક અને બે ઓગણીસો સિત્યાવીસ અઠ્યાવીસના પ્રસંગોની રસભરી રજૂઆતની કથાઓની કાલ્પનિક રંગે રંગ છે. દાદાજીની વાતો ઓગણીસો સિત્યાવીસમાં લખ્યું. રંગ છે બારોટ ઓગણીસો પિસ્તાલીસ, જે બાળભોગ્ય વાર્તાઓમાં કેટલીક વાર્તાઓ પરિકથા સ્વરૂપની છે. સોરઠી સંતો ઓગણીસો અઠ્યાવીસ અને પુરાતન જ્યોત ઓગણીસો આડત્રીસ, જે બિનસાંપ્રદાયિક લોક સંતોની સનાતન જીવન સંસ્કૃતિ અને જીવનકથાની સંપાદનો છે. લઘુકથા સંગ્રહની વાત કરીએ તો બોર્ડિંગ હાઉસ એ લોકજીવનના વિવિધ પાસાઓને સ્પર્શતી લઘુકથા છે કે જેમાં શ્રેષ્ઠત્વ અને સમજણનું ગૌરવ જોવા મળે છે. નિબંધ સંગ્રહમાં લોકપ્રિય છે ચિત્રકથા અને કાવ્ય સંગ્રહમાં પ્રથમ કાવ્ય સંગ્રહ વેણીના ફૂલ, જે ઓગણીસો અઠ્યાવીસથી લખવાનું કાવ્ય યાત્રા શરૂ કરે છે, જે ઓગણીસો ચુમ્માલીસ સુધી ચાલે છે. કિલોલ છે ઓગણીસો ઓગણત્રીસ, સિંધુડો જે શૌર્ય ગીત છે, જે સરકારે ઓગણીસો ને ત્રીસની અંદર દાંડી કૂચના સમયે જપ્ત પણ કર્યું. કોઈનો લાડકવાયો ઓગણીસો એકત્રીસની શ્રેષ્ઠ રચના યુગવંદના ઓગણીસો પાંત્રીસની, બાપુના પારણા ઓગણીસો ને તેતાલીસ અને રવિન્દ્ર વીણા ઓગણીસો ને ચુમ્માલીસ જેવા કાવ્ય સંગ્રહો પ્રસિદ્ધ થયા. તેમાંથી અત્યારે કોઈનો લાડકવાયોની વાત કરીએ તો એ મોખરાનું સ્થાન પામેતી રચના છે, જે ઈસવીસન અઢારસો ચોસઠમાં લખાયેલું સમબડીસ ડાર્લિંગ એ એક કરુણ યુદ્ધ છે કે જે ઝવેરચંદ મેઘાણીને નજરે તેનું અનુવાદ થયેલું હતું. રક્ત ટપકતી સો સો જોડી સમરાગણથી આવે, કેસર વર્ણી સમસેવિકા કોમલ સેજ બિછાવે, ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે. જેમાં એક સૈનિક અજાણ છે, મૃત છે, જેના માટે કોઈ આવ્યું નથી. ત્યારે મેઘાણી કહે છે કે આ અણપૂછ્યો અણપીછલો કોઈનો અજાણ લાડીલો સૂતો હતો અને છેલ્લે એની આંખો મીચાઈ ગઈ છે. છેલ્લી લાઈનની અંદર એની ખાંભી ઉપર લાંબી કવિતાના લખશો, ફક્ત એટલું જ લખજો કે ખાખ પડી અહીં કોઈના લાડકવાયાની. તો એ કોઈનો લાડકવાયો મૂળ તો વિશ્વ ઐતિહાસિક ઘટનામાં અમેરિકાનું ગૃહયુદ્ધ જે સિવિલ વોર હતું એપ્રિલ અઢારસો એકસઠથી અઢારસો પાસઠ દરમિયાન, તેની મેરી રેવેનલી લાસ્ટે દ્વારા લખાયેલી કવિતા જે નર્સ હતી તેનો અફલાતુન ભાવાનુવાદ કોઈનો લાડકવાયો ઝવેરચંદ મેઘાણીએ કરેલું છે. મેઘાણી સાહિત્યમાં સર્જન જે નારીઓનું છે તેની પણ એક બહુ વાત સરસ છે કે સૌરાષ્ટ્રની રસધારાની લોકવાર્તાઓમાં નારીનું શૌર્યવંતી, બુદ્ધિમતી અને સાહસિક વાત છે એ કહેલી છે. ગરાસણીની રૂપાળી બા એકલે હાથે બદમાશોને માત કરે છે. ચોટલાવાળી મા વીર રાજપૂતાણીમાં હાથમાં તલવાર ઝાલી ચુવાડિયાની જમાતને ભગાડે છે. કરિયાવરની હીરબાઈ કાક કાકા અને પિતા જે ભાઈઓની શાન ઠેકાણે લાવવા વિધુર બાપને સંસાર લીલોછમ કરવાનો નિશ્ચય કરે છે. ચારણ કન્યા સ્ત્રી સત્ય સામે સામી છાતીએ ઊભી રહે છે, પ્રામાણિકતા માટે લડે છે, વિરોધ સામે અવાજ ઉઠાવે છે. એ પ્રત્યેક સ્ત્રી ચારણ કન્યા જ હોય, જે ચૌદ વર્ષની છોકરીની હિંમત વનરાજાએ ભાગી જવું પડે અને વાછરડાનું જીવ બચાવી જાય છે. તો મેઘાણી સાહિત્ય રચનામાં સાહિત્ય નારીઓનું પણ મોખરે જોવા મળે છે. સ્પર્ધાત્મક દ્રષ્ટિએ અમુક પ્રશ્નોની વાત કરીએ તો કાવ્ય પંક્તિ અને કવિ વિશેના જોડકાઓમાં લાગ્યો કુસુંબીનો રંગ ઝવેરચંદ મેઘાણીનું પૂછાતું હોય છે. કવિશ્રીનું પૂરું નામ જણાવો, એ પણ ઝવેરચંદ કાળીદાસ મેઘાણી. અને રણજીત રામ સુવર્ણચંદ્રક એવોર્ડ કઈ સંસ્થા દ્વારા એનાયત થાય છે? તે ગુજરાત સાહિત્ય સભા, જે ઓગણીસો ને અઠ્યાવીસમાં બની હતી. અને ખિતાબ રાષ્ટ્રીય શાયર જે ગાંધીજી દ્વારા અપાયેલો. મહિડા પારિતોષિક એવોર્ડ જે માણસાઈના દીવા બદલ તેને પ્રાપ્ત થયું ઓગણીસો ને ત્રીસની અંદર. તો આ વાત હતી ઝવેરચંદ મેઘાણી અને સાહિત્ય જીવનની. Subscribe now new viewers Nirav Mandir channel.